ભારતીય બનાવટના પરપ્રાંત ઇંગ્લિશ દારૂની બોટલ નંગ-૫૨૦, કિંમત રૂપિયા 75,400 સહિત કુલ રૂપિયા 2,85,900નો મુદ્દામાલ ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર રેન્જ, ભાવનગર તથા પોલીસ અધિક્ષક ડોક્ટર શ્રી હર્ષદ પટેલ સાહેબે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.આર. વાળા તથા એલસીબી સ્ટાફના અધિકારી માણસોને ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાંથી દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા સખત સૂચના આપેલ. ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ઇમરાન કાલવાના માણસો અજય ભાવનગર તથા કેતન શિયાળ ઇમરાન બોબડાના રહેણાંક મકાન પાસે રોડ ઉપર તેઓના કબજા ભોગવટાની સિલ્વર કલરની ઇકો કારમાં ખાના બનાવી તેમાં બહારથી ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો હેરફેર કરે છે. જે બાતમી આધારે રેડ કરતા નીચે મુજબની ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની "For sale in Madhya Pradesh state only" લખેલ કંપની સીલ પેક બોટલો મળી આવેલ. તેઓ વિરુદ્ધ ભાવનગર ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.